આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કૃષ્ણ મમ્મી.
જય Shri Krishna, good morning.
Good morning.
શ્રેષ્ઠ આજ સવારમાં તૈયાર થઈ ગઈ છે નાઈ ધોઈ ટ્યુશન જવા માટે. અને હું રોટલી બનાવું છું, પછી રાત ચેષ્ટા રોટલી ખાવી છે તો રોટલી બનાવી દો, એટલે પછી નાસ્તો કરીને ખાઈ શકાય. હા.
દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દસ વાગી ગયા છે અને અમે કામ કરીને હવે ફ્રી થઈ ગયા છીએ.
હવે થઈને દહ વાગ્યા.
હમ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો મમ્મી અહીં બેઠા છે.
હા, હવે જો નવરા થઈ રહ્યા, દહ વાગ્યા. હવે આ તો ઓશિકાની તડકે નાખું.
હમ તો હા, હજી તડકો આવ્યો નથી ને ત્યાં મૂક્યા છે.
હા હા, હવે પછી
અને બપોરની રસોઈનું ને એવું બધું તૈયાર કરશું હવે.
બપોરની રસોઈમાં તાર તો કાલે સાંજે પાણીપુરી કરી હતી, થોડુંક પીડું છે.
હા.
અને હવે અટાણે કઢી કરવાનો વિચાર કરું છું. ખાહે ને બધાય બપોરે.
હમ ખાય જ ને બધાય.
એ ખરગવાની છીંગ પડી છે, બે ત્રણ મરસા નાખી દઉં, કઢી કરી નાખું.
હા, કઢીને રોટલી ને પાણીપુરી.
હા, પાણીપુરી છે, છોકરા તો કઈ ખાય નહીં, એ તો પાણીપુરી જ ખાય.
હા, પાણીપુરી ખાય.
હા, પાણીપુરી તંતરમાં વાલી બધાયને, એટલે પાણીપુરી એ લોકો પાણીપુરી ખાય.
હા હા
આપણે
હા, પછી આપણે બે ત્રણ ખાવાનું હોય એટલે હું
હા, ભાત ભાત આજ કાંઈ કરતી નથી, કાલ કર્યા હતા
હમ ને પાણીપુરી ને બધું હોય એટલે પછી ભાત કરીને પડ્યા રે.
પીડ્યા રે. અને આ પછી મોરૈયો સળ નાખું વગર
હા, જો ગામડેથી ને એક જગ્યાએ મોરૈયો આવ્યો હતો ને તે અમે લીધો છે, પાંચ કિલો મોરૈયો લીધો છે.
લીધો.
કા મમ્મી?
હા, પાંચ કિલો મોરૈયો છે. હવે આનામાં કાંઈ છે નહીં, પણ આ સામે મસ્તીનો છે.
જો છે મસ્તીનો સરસ નો મોરૈયો છે.
હા, અને હવે આને હમો કરી અને થોડોક દળી નાખશું અને બીજું મૂકી દઉં.
હા, અમારે મોરૈયાનો લોટ ઘરે દળવો છે ને એટલે પાંચ કિલો લીધો છે.
હા, અને
થોડોક દળીને મૂકી દઈશું ને થોડોક આખો રાખશું.
હા
ખીચડી ને ખીર ને એવું કરવું હોય તો આખો કામ લાગે.
વાર તો આપણે અગિયાર રહેવાનું જ હોય કાયમ.
હા, અગિયારસ બધા રે એટલે પછી આપણે જોઈ જ તે.
હા, બધાય રે અને થોડોક રાખશું તો આખી મોરૈયો હોય તો ખીચડી ને કોઈ ખીર ને એવું કરવા થાય, એટલે આખો રાખશું.
હમ હા હમ ને હવે હું મશીને બેસી જાઉં.
હા, તારે ઓલા પેલા પાસુપરા વાળાના પાંચ જોડી છે એ સી નહીં.
હા, એ જ કટિંગ કરવાના છે, કટિંગ કરી નાખું.
હા,
અને કાલના છ વાઘા હતા ને બનાવવાના, એ પેક કરી નાખ્યા છે રાત્રે જ, કાલ પેક થઈ ગયા છે.
બની ગયા.
આપણે હવે આ છ વાઘા હવે એક થેલીમાં મૂકી દઈશું અને હવે બીજું નવું કટિંગ કરશું. સાડા બાર વાગી ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે.
હાલો બધા જમવા.
હમ
તો સેવ ટમેટાનું શાક છે, રગડો છે, કઢી છે, સાસ છે, ગળ્યું પાણી છે, તીખું પાણી છે, મરસા છે.
હમ
હાલો બધા જમવા.
પાણીપુરી ને તો મીતુભાઈ ને તો આમ પાણીપુરી ને તો બહુ મજા આવે.
હા, પાણી પૂરી ને સાંજે મોજે મોજ ને રોજે રોજ.
હાલો, આપ ડીશ આપું હો. સાડા પાંચમાં પાંચની વાર છે અને ચેષ્ટાને લેવા ગઈ હતી સ્કૂલેથી, તો ચેષ્ટા આવી ગઈ છે સ્કૂલેથી. ચેષ્ટા અહીંયા હું ખાખા ખોડિયા કરે છે. જો કાલની પૂરી પડી હતી ને તો ચેષ્ટાને પૂરી ખાવી છે, ઓનલી ફોર પૂરી.
પાણી એટલે કયું પાણી?
અને
આનું પાણી.
પાણી અને પૂરી, મીઠું પાણી રાખ્યું છે. તો ચેષ્ટા કે મારે આટલું મીઠું પાણી રાખજો, પૂરી બહુ ભાવે ચેષ્ટાને. રોટલી એટલી બધી ભાવે ચેષ્ટા તને? ચેષ્ટાને બહુ પાણીપુરી ભાવે છે. અને મીત અહીંયા હોમવર્ક કરવા બેસી ગયો છે. આજે મીતનો ફ્રેન્ડ અહીંયા અમારી ઘરે હોમવર્ક કરવા આવ્યો છે, તો એને મીત બે હોમવર્ક કરે છે. આખા રૂમમાં ચોપડા ચોપડા કરી મૂક્યા છે. ચોપડા જોતા તો એવું લાગે કે આ લોકો એટલા હોશિયાર હશે ને કે. તો અહીંયા જો બે ફ્રેન્ડ હોમવર્ક કરે છે અને ચેષ્ટાને ફાઇનલી આપણે ગળું પાણી આપી દઈએ ને એટલે પૂરીને પાણી ખાવા મળે. અને અહીંયા અમે મોરૈયો તપવા મૂક્યો હતો ને તો એ તપી ગયો છે, તો રૂમમાં લઈ લીધો છે. હવે આપણે મમ્મીને એ ગયા છે બહાર, મમ્મીની ગયા છે મારા પપ્પાની ઘરે બેસવા, તો આવશે પછી ત્યાં તો શાંત થઈ જાય છે. એટલે મોરૈયો કાલ હમો કરી અને દળશું આપણે.
આ ક્યાં છે?
ચેષ્ટાને પાણી મળી જાય છે ફ્રીજમાંથી કે નહીં મળે?
મને આ આમાં છે પણ લેસન.
સાડા સાત વાગી ગયા છે અને મમ્મીની બહાર ગયા હતા તે આવી ગયા છે મમ્મીને.
મમ્મી આવી ગયા હો.
હા
હા, હવે બનાવીશું ખીચડી.
હા, જો બનાવવાની છે ખાલી ખીચડી.
હા, ખાલી ખીચડી બનાવવાની છે. હવે એમાં નાખશું થોડીક હળદર. મેં મૂકી દીધી છે પણ કાજલ આવી જ વિડીયો લેવા એટલે આવી.
હમ
બપોરની પડી છે કઢી.
હા, થોડીક કઢી છે એટલે ખીચડી બનાવી નાખીએ.
હા, એટલે ખાઈ લેવું, ખીચડી બની જાય એટલે.
હા.
તાર બાને તે મગનું કીધું તું, અમારા મગ કે તમારે દેવા પડશે કે
હમ. નહીં. હા હા.
કેટલાના આવ્યા છે કિલો કે. મેં કીધું હોના હોના જ આવ્યા છે ને બેનને આપણે હજાર રૂપિયા દીધા હતા, એટલે દસ કિલો આવ્યા છે તે પાંચ કિલો એમાંથી દઈ દઈ પછી બીજું.
હા હા. હમ. મમ્મીની આજમાં પપ્પાને ઘરે અને ફઈની ઘરે, બે જગ્યાએ ગયા તા.
હા, બે જગ્યાએ ગયા હતા, કેનેડાથી આવ્યા હતા, કઈ જવાનું નહોતું, કીધું આ ચાલુ જઈ આવી.
હા.
તે પછી તો તાર પપ્પા પાસે કાંઈ વાતો ખૂટે જ નહીં, એટલી વાતો કર્યું છે એટલે જમવા એમ જાવ કે મારે કાંઈ મોડું નથી થતું, બેહો બેહો. કીધું તમે આવજો એક દી, કે એક દી એમાં આવશું, કીધું જમાઈ એમ આવજો.
હા હા. હા હા.
કઈ આવ્યા છે આવે કે આમ દેહમાં થઈ પછી આવી ગયું.
જમવાનો તો ફોન કર્યો પણ મજા નહોતી એટલે નહોતા આવ્યા.
હા, આવી
દેહમાં જા મમ્મી જવાના છે દેહમાં.
હા, હવે દેહમાં જવું જ જોઈએ ને.
હા, હજી થોડીક વાર છે, થોડાક દી પછી જવાના છે.
મને કે તમે એક દી ભાણું કેતા હતા લાવીશો, ક્યાંથી લાવ્યા છો કે?
હા, આપણે વિડીયામાં બતાવ્યું હતું ને ભાણું.
હા, મેં કીધું હું તો પાળિયાદથી લાવી છું. તો કે કેટલા?
હા
મેં તો હજાર રૂપિયા. મેં કે હજાર રૂપિયાનું? મેં તો મારા કાજલ ને બે છે, પણ આમાં ડીસું સીબર્યું છે ને એટલે આમ પડી જાય, મેં કીધું.
હા હા.
અને મેં હમણાં આવું કહાન ભાણું જોઈ આવી હતી સોત્રીસો રૂપિયાનું, બે વાટકી, એક ગ્લાસ, એક મોટી થાળી, બે સમસ્યું.
હમ.
લેવું જ તમારે? એ કે નારે ના, કોણ ઢોગે કે. કે પછી તો બધું એવું છે.
એ પેલા પિત્તળનું જ વાપરતા હતા, હમણાં મૂકીને સ્ટીલનું નવું લઈ આવ્યા છે.
એ કહેતા તમે નવું સ્ટીલનું લઈ આવ્યા. મેં કીધું હું સ્ટીલનું નહીં, હું તો જર્મનનું લાવી સૌ, કાંઈ દાહળી બધું મેં તો કાઢ્યું મારે એક વાટક્યો, એક ગ્લાસ ને એક ટબુડી અને એક થાળી, હજાર રૂપિયા આવ્યું.
હા
કે હજાર રૂપિયા નું આવ્યું?
હા.
હજાર રૂપિયા.
હમ, જો બેન આવી ગયા છે હોમવર્ક ચોપડો લઈને.
અને આ ફઈની ઘેરે કાના દીધા હતા.
હા
આમ જો શેરીમાં બધું બાઈ બહુ ગમ્યા અહીંયા, તો ઈ કે અમારે બધાને છે કે, પણ નાના છે કે, હવે પછી બબે કાના શું કરવા કે.
હા હા હા.
તે કીધું થયું કાંઈ નહીં. મેં કીધું અમારે નવે નવા છે, તમ તારે અમે કોક દી દેજો. આ તો કીધું
હા, ના ના, આપણે વાઘાની લેવા આવતા હોય ને છે.
હા હા, લ્યો જો.
ભગવાન બેટા પડી ન જાય હો.
હા જો, મેં તે હાટું મેં કીધું મારે આને, મેં કીધું મેં કે મેકઅપ ને બધું કોર કરાવડાવ્યું હતું.
હમ. જો આ મારા ભગવાન, આ વાઘા ને માળા ને બધું વેચો ને એની સાથે આ વેચવાના જ છે ભગવાનને.
જો આજે આ રેડ કલરનો મેં કટિંગ કર્યો હતો ને વાઘો, એ બની ગયો છે. કેવો બન્યો છે શ્રેષ્ઠા?
મસ્ત, પણ પાઘડી બાકી છે.
પાઘડી બાકી છે.
તમને કાલ જોવા મળે.
આ ઉપરનું લગાવવાનું છે અને આ છોગલું લગાવવાનું છે.
અને ડેકોરેશન બાકી છે.
હા, ડેકોરેશન બાકી છે.
ઓલી રૂમમાં મૂકી.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.